બાળકીને વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી ભરૂચ જિલ્લાના ઝઘડીયા જીઆઈડીસીમાં મજૂરી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા પરિવાર પર સોળ ડિસેમ્બરના રોજ આબ ફાટ્યું હતું જેમાં માતા પિતા કામે ગયા હોય અને તેમના ચાર સંતાન પૈકી દસ વર્ષની બાળકીને ત્યાં જ પાડોશમાં રહેતા હવસખોર નરાધમ વિજય પાસવાને દાનત વગાડી તેનું અપહરણ કરી મકાનની પાછળ દિવાલ કુદાવી જાળીઓમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું આરોપી એટલે જથી નહીં અટકતા વિકૃતતાની હદપાર કરીને બાળકીના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો નાખતા બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી બાળકીને દર્દથી કણસથી મૂકીને ભાગી ગયો હતો જોકે તેને માતાને બૂમો પાડતા તે દોડી આવી અન્ય લોકોની મદદથી બહાર લાવી ગંભીર હાલતમાં ભરૂચ સિવિલમાં લાવવામાં આવી હતી જે તેની હાલત ખૂબ ગંભીર હોઈ રાત્રિના વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી સ્ટેશન નજીક મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ હતી આ બાળકીની તમામ પ્રકારની સારવાર અને સર્જરી કરવામાં આવી હતી તેમ છતાંય આ બાળકી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી જોકે આજે સોમવારના આઠ દિવસ દરથી અને જીવન માટે જજુમતી બાળકીએ પ્રાણ છોડતા તેના પરિવાર સહિત સમગ્ર હોસ્પિટલ અને ભરૂચ જિલ્લાના લોકોમાં શોકનો માહોલ છવાયો હતો ત્યારે સોમવારની રાત્રિના પણ અનેક મહિલાઓ શહેરના સ્ટેશન સર્કલ નજીક એકત્ર થઈ મીણબત્તી પ્રગટાવી બાળકીને શ્રદ્ધાંજલિ આપી હતી આ મહિલાઓએ પોતાનો આક્રોશ બતાવી આરોપીને જલ્દીથી ફાંસી આપવાની માંગ પણ કરી હતી હું એક કાનૂની શાહી કેન્દ્ર એનજીઓમાં કામ કરું છું છેલ્લા સત્તાવીસ વર્ષથી અને આવા જે અપહરણ કે છેડતી કે બળાત્કાર જેવા જે બનાવો બને છે

પણ એને એને બચાવવા માટે ડોક્ટરો બી આખી ટીમ હતી પણ શું થયું આખરે એને મત મળ્યું જે આરોપી છે એને સજા સજા આપવી જોઈએ એને ફાંસી જ આપી દો હું તો અમને આપી તો અમે એને એ કરીએ કારણ કે સરકાર તો કશું કરવાની નથી એના જેલમાં જશે એ આજીવન કેદની સજા થશે શું થશે કશું જ નહીં થાય પણ આવી જે નાની નાની બાળકીઓ સાથે અત્યારે બી સ્કૂલોમાં જાય છે તો એની સાથે છેડતીઓ થાય છે પણ શું થાય છે આખરે સમાધાન થાય છે પણ અત્યારે જે બાળકી સાથે થયું છે એના મા પર શું વીચતી હશે એ અત્યારે અમે અમે સહન કરી શકીએ છીએ એ એના મા બાપનું શું થતું હશે હું જિજ્ઞાસા ગોસ્વામી જનીતા ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચથી એટલું જ કહેવા માગીશ કે આજે કૃત્ય જે થયું છે એને જે કોઈ પણ શબ્દ મળે એને વખોડાય એવું છે નહીં કારણ કે બહુ ખરાબ કૃત્ય થયું છે જે બાળકીએ જે દસ વર દસ વર્ષની બાળકીએ જે છેલ્લા અઠવાડિયા દસ દિવસથી જે ભોગવું છે એ આપણે કલ્પનાની બહાર છે આવા કૃત્ય કરનારને આવા વ્યક્તિને સમાજનો કાયદાનો કે કસાનો ડર હોતો નથી એ પોતાની વિકૃતતા સંતોષવા આમ તેમ જોવે છે પણ છેલ્લા તમે બે હજાર ચૌદથી અગર તમે સ્ટડી કરો આ રેપના કિસ્સાઓ તો એમાં વધારે પડતા જે જાણકાર હોય છે જે પાડોશી હોય છે યા પોતાના જાણકાર હોય છે એ જ વ્યક્તિ આવા લોકોને ટાર્ગેટ બનાવે છે આવી બાળકીઓને ટાર્ગેટ બનાવે છે એટલે મારું એ જ રિક્વેસ્ટ છે કે પહેલાં તો એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા થાય કાયદામાં તાત્કાલિક રીતે સુધારો થાય અને આના માટે કોઈ જોગવાઈ ના હોય અને ફક્ત ને ફક્ત સિસ્ટમમાં એવું આવી જાય કે આના માટે ફક્ત મૃત્યુની સજા થાય તેથી બીજા કરનારાઓને ભય રહે અને જો આ તાત્કાલિક ધોરણે ના થવું તો આવનારા ટાઈમે એવું લાગે છે કે કાયદાની જેમ જેવી રીતે નરાધમોને બીક નથી હોતી એવી રીતે નાગરિકોને પણ બીક નહીં હોય અને કોઈને કોઈ રીતે કાયદો હાથમાં લેશે સો મારી એ જ રિક્વેસ્ટ છે કે કાયદામાં જોગવાઈ થાય અને તાત્કાલિક ધોરણે સુધારો થાય અને મા બાપને હું તમારા માધ્યમથી એ જ કરવા માગું છું કે જેવી રીતે જોઈ રહ્યા છે કે સગા મા બાપ હોય છે ભાઈ હોય છે કાકા હોય છે કે આજુબાજુના પાડોશી હોય છે એ લોકો જ જે આપણે જાણકાર હોય છે એ જ લોકો અને આવા કૃત્યને અંજામ આપે છે તો આવા લોકોથી ડરીને રહેવું જોઈએ આવા લોકોથી વિચારીને રહેવું જોઈએ અને સાથે સાથે આપણી બાળકીઓને પણ આપણે જ પોતે જ રક્ષા કરવી જોઈએ અને એને એ લોકોને સમજણ આપવી જોઈએ અને મા બાપને પણ ખાસ વિનંતી છે કે પોતાની બાળકીઓનું ધ્યાન જાતે રાખે કોઈના પર કાયદા પર કે કોઈના પર હમણાં એ ના કરે તાકી આપણે આપણે બાળકીઓને સ્વસ્થ અને તંદુરસ્ત અને સુરક્ષિત રાખી શકીએ બસ તમારા માધ્યમથી એ જ કહેવા માંગે છે કે કાયદા સુધારામાં થાય અને તાત્કાલિક ધોરણે એને એ વ્યક્તિને સજા થાય અને એ પણ મૃત્યુની સજા થાય ફાંસીની સજા થાય હું શીતલ પટેલ છું અત્યારે જે ઝઘડિયા તાલુકાની બાળકી પર જે દુષ્કર્મ આચર્યું છે જે યુવકે તો એ અત્યારે જસ્ટ અમને ન્યૂઝ મળ્યા છે કે એની એસએસજી હોસ્પિટલમાં જે અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી એનું એટલું ખરાબ હાલત કન્ડિશનમાં એને લડ એક અઠવાડિયાથી એની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી બટ અત્યારે એનું થોડી વાર પહેલાં મૃત્યુ થયું છે તો મેઇન ક્વેશ્ચન એ છે કે એવું કરનારો અત્યારે કેમ જીવે છે મીન્સ કે સરકારને પોલીસને એ આવેદન છે કે એને આજની ડેટમાં એ છોકરીને આટલું બધું સહન કરવા છે તો દસ વર્ષની મા માત્ર દસ વર્ષની છોકરીએ જે સહન કર્યું છે જે કોઈ સહન કરી નહીં શકે તો જે વ્યક્તિ આવું કરે છે એને ફાંસી આપો કંઈ પણ કરો વહેલેથી વહેલી તકે એને મારી જ નાખો કે જેથી કરીને ફ્યુચરમાં આ ક્વેશ્ચન પાછો ઊભો ના થાય